તો હે ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં હશો. તો આજનો વ્લોગ મીન્સ કે કથાનો આજે છે બીજો દિવસ અને અમે અત્યારે બધા જ નજીકમાં જે પણ જેટલા પણ સ્થાન છે એટલા અમે આજ વિઝિટ કરવાના છે Ujjain ના મહાકાલેશ્વરની. તો બસ ચલો અમારી સાથે એન્જોય કરીએ. કથા પતી ગઈ છે અને જમવાનું પણ પતી ગયું છે. હવે અત્યારે અંદર જઈએ છીએ અને નજીક નજીકમાં જેટલા પણ સ્થળ હશે ત્યાં આગળ વિઝિટ કરીશું. તો બસ ચલો અમારી સાથે રહેતો, જોતા રહેજો, કન્ટિન્યુ કરજો. તો ફેમિલી, અત્યારે હાલ અમે રોડ ઉપર રિક્ષાને વેઇટ, ટેમ્પો આવે છે અમારો, તો અમે વેઇટ કરીએ છીએ. અમે જે નિલેશભાઈ છે, સામે મામા ઊભા છે, જિજ્ઞેશભાઈ છે, બા ને બધા બેઠા છે. અરે અમારો આ આશ્રમ, આ એકદમ સામેની સાઈડ અમારો આશ્રમ છે. અને અમે અંદર રોડ ઉપર અમે ઊભા છીએ. અમારો ટેમ્પો મંગાવેલ છે અમને, તો અમે ટેમ્પામાં બેસીને જઈશું. ત્યાં સુધી ઘડી કે જઈએ જોઈએ. ટાઈમને તમને થોડુંક નાનો ટાઈમને બનાવી તમને
એવું ઉતારો કે જેવા તેવાની કામ નહીં બધું ફટાફટ. હાલો ચલો, અમે બધા નીકળી ગયા છીએ કા ઓમકારેશ્વરથી.
સાંભળ્યું, તમે શું કહેવા માંગે છો? તો અત્યારે ક્યાં આવ્યા છીએ?
અમે આયા મંગલમ થાળમાં, નાથમાં આયા છે.
મંગલમ નાથ થાળ નહીં, મંગલનાથ મંદિર પર આવ્યા છીએ.
क्या पूजा भी करना बाबूजी मंगल का बात पूजा।
नहीं नहीं नहीं, कुछ नहीं,
नहीं नहीं, पूजा हमारे साथ ब्राह्मण ही है पूजा करने, हम खुद पुजारी है।
हम खुद पुजारी है।
બોલો કે તમારે શેની પૂજા? તમારે કયું કર્મકાંડ કાઢવું છે?
आपको कौन सी पूजा करवानी है?
નહીં નહીં, આપને કયું કર્મકાંડ કાઢવું છે?
यार चलो तो हम अभी अंदर जाते हैं, अंदर जाके दर्शन करवाते हैं। बस रहा दो, रहा दो, रहा दो।
જય શ્રી રામ. હા, પતી ગયું હેડો. જય માતા, જય ભોલે ભંડારી.
સો ફેમિલી, હાલ અમે અત્યારે મંગળનાથ ભગવાનના મહાદેવના દર્શન કરી લીધા છે. તો અત્યારે હવે દર્શન કરી લીધા, દર્શન કરીને અમે જઈએ છીએ બહાર રિક્ષા લીધા પછી. આના પછી બીજું કોઈ સ્થાન શું છે એ ખબર નથી, પણ જે બીજા કોઈ બી સ્થાન જશે ત્યાં આગળ અમને દર્શન જરૂરથી કરે. તો ચલો કન્ટિન્યુ રહેજો, જોતા રહેજો. અને અમારા સાથે જે નિલેશભાઈ છે એમની એટલી શરદી થઈ છે ને બસ વાત ના પૂછો. તો ચલો કન્ટિન્યુ રહેજો, જોતા રહેજો. હા હા, મહાદેવ. સો ફેમિલી, તો અત્યારે હાલ આવે છે સિદ્ધેશ્વર કરીને નદી છે, કાં તો ભાઈ મંદિર છે ગણપતિજીનું. ચલો અંદર જઈએ, દર્શન કરીએ કે અહીંયા શું છે. માં પાર્વતીનું વડ છે.
ચલો બહાર જઈને મળીએ. બાપુ, આનું કહી દો ને, આ શેનું મંદિર છે અને શું છે?
પાર્વતી માતાજીએ ક્ષિપ્રા નદીના તટે વટવૃક્ષ જે અહીં કર્યો હતો, જે એને ઉગાડ્યો હતો અહીંથી, આ એનું એક દર્શનનું સ્થળ છે.
સો ફેમિલી, અત્યારે હાલ આવ્યા છે મહાકાલના મંદિરે, મીન્સ કે કાલ ભૈરવનું મંદિર છે અહીંયા. સો અહીંયા આગળ રોયલ સ્ટેન્જ ભૈરવ દાદાને દારૂ ચડાવવું પડે એવું કંઈક હોય છે. અહીંયા એકદમ લાઈન છે ને, જો આ એરિયા અહીંથી જ દેખાય. જો લાઈન લાઈન લા લાઈન આવી રહી, આ બધું દેખાય.
અડધો.
તો કાંઈ અત્યારે ભરથરી કઈ ગુફા સમથિંગ છે, તો અમે અત્યારે ત્યાં આગળ આવ્યા છીએ. તો અત્યારે એ ગુફામાં જવાનું છે અને અત્યારે સાંજના વાગે છે 6:30 જેવું થયું છે, પણ અહીંયા તમે અંધારું જોઈ શકો છો, ફૂલ અંધારું થઈ ગયું છે. અત્યારે ભરથરી ગુફામાં જવાનું છે, તો ચલો અંદર જઈને તમને દેખાડું કેવી છે ગુફા, શું છે. તો ફેમિલી, અત્યારે હાલ એકદમ મીન્સ કે અમે નીચે ઉતર્યા છીએ. શું કહો છો?
પેલા બેનોને દમ નીકળી જાય, શું કહે છે? આપણું બેન ઉતારે છે.
હા, યુટ્યુબમાં આવશે. જઈએ છે ગુફા તરફ. હવે ગુફા ક્યાંથી શરૂઆત થાય છે જોવું પડશે.
ये गुफा की शुरुआत होगी क्या? इसका गेट किधर है? ओ इधर सारी पब्लिक है, इधर गौ माता है। चलो अंदर जाते दिखाते।
એક જ જગ્યા પર બેસે 12 વર્ષ સુધી, એક જ જગ્યા લઈ લે.
હા, જય. ત્રણ જણા જવાય છે, ઉતાર ના કરજો. ભાઈ, અંદર જાય એવું નહીં. તમે અહીં જોજો, આપણે બોલશો નહીં. આમ પગે હાથ મૂકી ચાલુ પડશે.
હા.
તો ફેમિલી, અત્યારે ગણિકા માતાનું મંદિર આવ્યું છે અને અત્યારે હાલ તમે માતાજીના દર્શન કરી શકો છો. ચલો દર્શન કરી લઈએ, દર્શન કરીને પછી આપણે નીકળીએ બહાર.
કેટલા હાઈટ થઈ ગયા?
ફેમિલી, ઇધર મેળા ભરાયો છે અહીંયા આગળ.
હે, તો વાંધો નહીં.
55.
તો ઘોડા જેવા છો, તો ઘોડા જેવા કહેવાય. આમાં 64 મું ચાલે.
કેટલા થયા?
હવે આ છઠ્ઠો મહિનો આવશે, 5 64 પૂરા થશે. 65 તમે 66 વર્ષ.
સો ગાઈઝ, હાલ અત્યારે અમે ચિંતામણી ગણપતિના મંદિરે આવ્યા છીએ અને અત્યારે હાલ ગણપતિજીના દર્શન કરવાના છે. તો અહીંયા એવું કહેવાય છે કે બધી ઈચ્છાઓ પૂરી થાય છે. તો તમને દેખાડો એનો વ્યૂ. તો આ ગયા છીએ ચિંતામણી ગણપતિના મંદિર આગળ. ચલો અંદર જઈને દેખાડું તમને. સો ગાઈઝ, અત્યારે આવ્યા છીએ અમે હાલ હરસિદ્ધિ માતાના મંદિરમાં. તો તમને અંદરનો વ્યૂ દેખાડું. અંદર વિડીયો શૂટ કરવા દેતા તો ચલો અંદર લઈ જાઓ તમને. સો ગાઈઝ, અત્યારે હાલ આવી ગયા છીએ અમે આશ્રમ પર અને રિસેન્ટલી અમે બહુ જ બધું બહુ જ થાક્યા છીએ. અને એટલો બધો થાક પણ નથી લાગ્યો. હવે તો યંગસ્ટરને આપણો થાકવાનો ના હોય, પણ અત્યારે આવ્યા છે કારણ કે ત્યાં બહુ લાઈન હતી અને ત્યાં આગળ કાળ ભૈરવના મંદિરે જ તે બહુ જ લાઈન હતી. તો બસ અત્યારે હવે પ્રસાદ લેવા માટે જમવા માટે જવાનું છે, તો ચલો જઈએ જમીને. તો બસ આજના વ્લોગમાં આટલું જ હતું. મળીએ છીએ બીજા કોઈ નવા વ્લોગ સાથે, બીજા કોઈ નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. અને કાલ પાછા કદાચ મહાકાલેશ્વરના મોર્નિંગમાં કાલ અથવા 2-3 દિવસમાં જવાનું થશે તો મળીશું.
મળીએ છીએ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ.
Yeah.